અમારા નવિયા બેને જો અહીંયા ઊભા છે. જો. હાય બધાને કે હાય કેતા, હાય, જય માતાજી કે. હું કરતા કે અમારા નવિયા બેન તો લીંબુ ખાઈ છે કે તો તડકાનું લીંબુ ખાઈ છે કે. લીંબુ ખાવું છે તમારે કે તો શરબત બનાવવું છે તમારે બધાને પૂછતો હે? જો. કે તો ખરી, હાલો હાલો શરબત પીવા કે. હા, જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. બધાને જય માતાજી કેતા, જય માતાજી, જય માતાજી એમ તો કે. હા, જો જો પડી ગયું. લે આમ જો, હાલો બધાને જય માતાજી કે, પધારો પધારો કે. હાય વિજય મામા, પધારો પધારો. કેમ છે, મજામાં? નહીં ના, અમારા નવિયા બેન કે છે કેમ છે કેતા, કેતા ખરી. આમ આમ જો કેતા, આમ આમ સીધી ઉભી રહેતા જો નવિયા. આમ બધાને એમ કે હાય કહી દે બધાને, બધાને જય માતાજી કે. અમારી લાઈવમાં બધાનું સ્વાગત છે. મેસેજ કરતા રહેજો તો મજા આવે વાત કરવાની. અમારા નૈયા બેનને બગા આવે છે. કોઈ જવું છે બેટા? હે કે મમ ખાવાનું બાકી છે? હે મમ ખાવું તો આમ ઓલા પણ કે બધાને કે મમ ખાવાનું છે કે મારે. હા, એમાં મમ ખાવાનું છે. હા. આમ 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 સીધી ઊભી, સીધી. નવિયા થઈ ગયા, નવરા થઈ ગયા. હા ભાઈ, નવરા થઈ ગયા છે. આમ જો, આમ જો, જો. કોણ છે? આમ જો, નનકુ કાકા છે. જો કેતો શું કરો કેતો, પૂછતો ખરી શું કરો જો. કેતો ખરી હાય હાય. હા લ્યો લ્યો, મારી પાસે રાખું બસ. એમાં છે. હા જો.
ન્યૂ મારુતિ ડિજિટલ અશોકભાઈ રાઠોડ, પધારો પધારો. હો હે, હું દેખાડાતું છે હે? કે તો અંકલને કે પધારો પધારો કે. આમ જો, આય આય આય, આમ જો, બધાને કહેતો જય માતાજી એમ તો કે બધાને હાય કે. હા, આમ અહીં ઓલા પણ ઉપર કે એમ, અહીં જો અહીં ભાળે એમ કે બધાને હાય કે. હા, આમ જો અહીંયા કે હાય હાય. શું કરો બધાય પૂછ તો ખરી એમને. આમ આમ એમ ન કરે બધા, આમ જો બધા એને આમ જો બધા જોવે છે જો. આમ જો બધા જોવે, આમ જો એમ બધા નહીં જો, આમ જો વિડીયો જોવે છે જો. આમ આમ એમ ન કરે બેટા, બધાને એમ કે જય માતાજી. આવડે તને કહેતા? હે, આવડે? ઓકે. હું તારે મમ ખાવાનું છે? મમ, હે, મમ ખાવાનું છે? હા, જો અમારે મમ ખાવાનું છે. હા, જો શું છે? હે, એટલે એટલે અશોક કાકાને કે ને, અશોક કાકાને કે ને કે શું કરો છો એને કે સિંગ લ્યો છો એમ તો પૂછ. હા, એમ કે સિંગ થોડીક મોકલાવજો કે. હા, ઊભી થઈ જતો લેતો. હા, જાય એટલે લે આમ સીધી રે, તાર ફોટો પાડવાનો છે એમ જો. ફોટો પાડવો. લાઈક ન કરી હોય એક લાઈક કરી દેજો ભાઈ. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા, અમારા નવ્યા બેન કહે છે હાય બધાને એમ તો કે હાય. હા, મેસેજ કરતા રહો એટલે મજા આવે વાત કરવાની. કેમ ન બે તારે ન બે હેઠે જાવ ભટકાતી નહીં. બોલો બોલો બધા બોલો, જય માતાજી. કેવી ગરમી થાય છે કોમેન્ટ કરજો.
સારું, તો હું લાઈને બંધ કરું છું, પછી પાછા મળીએ નિરાતે. હવે બેટા, આવી ગયા વાલ.